આજની વાર્તા, જો તમારો કોઈ ધ્યેય હોય તો તેને માટે ગમે તેટલો ભોગ આપવાનો જરૂર પડે તો ચોક્કસ આપો. મિત્રો, આ વાક્ય અથવા તો આ વિધાન અથવા તો આ વાર્તાનું હેડિંગ તમે અનેક વખત સાંભળ્યું છે કે જો તમારો ધ્યેય હોય તો તમારે એની પાછળ ભોગ આપવો પડે. પણ મારે એ સમજાવવા માટે એક પ્રસંગ લેવાનો છે અને આ પ્રસંગની વાર્તા આપણા શહીદ ભગતસિંહના અનુસંધાનમાં મારે બતાવવી છે. મિત્રો, આપણને ખબર છે કે ભગતસિંહે આપણા ભારતને આઝાદ કરવા માટે જે લડત કરી અને એ લડતની અંદર પોતે પોતાનો જીવ આપી દીધો, પોતાને જે ફાંસી ઉપર ચડી ગયા. અને એવા ભગતસિંહ જ્યારે ખરેખર હજી માત્ર બાળક હતા, 10-12 વર્ષની ઉંમરના, ત્યારે એના મનમાં માત્ર એક જ વાત હતી કે મારે દેશ માટે જીવવું છે, હું દેશ માટે કામ કરીશ, મારે ખરેખર દેશને અંગ્રેજ સરકારમાંથી મારે મુક્ત કરાવવો છે, મારું ગમે તે થાય, મારું કદાચ મોત થાય તો પણ વાંધો નથી. આવી ભૂમિકા સાથેના ધ્યેય સાથે એના બાળપણ 12-15 વર્ષની ઉંમરથી એના મગજમાં એક જ વાત ગોળાય કે મારે દેશના આઝાદ થાય એના માટે ખપી જવું છે. થોડો આગળ સમય ગયો, 15-17 વર્ષની ઉંમરે પહોંચ્યા. એ વખતે બહુ નાની ઉંમરમાં લગ્ન કરી દેવામાં આવતા યુવાનોના. ભગતસિંહના પિતાએ એમને એક પોતાના મિત્રના દીકરીની સાથે એની સગાઈ કરવા માટેનું નક્કી કર્યું. ખરેખર બહુ સારી હતી દીકરી, એના મિત્ર પણ ઉત્તમ હતા. એના પિતા એમ કહે છે કે બહુ સારી વ્યક્તિ છે અને મારે તારી સગાઈ એની સાથે કરવી છે. ત્યારે ભગતસિંહે એમ કીધું કે મારે સગાઈ કરવી નથી, મારા જીવનનો ધ્યેય માત્ર ને માત્ર રાષ્ટ્રભક્તિ છે અને જો રાષ્ટ્રભક્તિ મારે ખરેખર કરવી હોય તો હું લગ્ન કરું તો મારી પોતાની રાષ્ટ્ર તરફમાં હું જાજુ કામ ન કરી શકું. મારે તો રાષ્ટ્રને આઝાદ કરવા માટે માને તો 14-14, 15-15 કલાક કામ કરવું છે, કદાચ જંગલમાં રખડવું પડે તો રખડવું છે, કદાચ અંગ્રેજ સરકારના કોઈ ગુનેગાર તરીકે ફરવું પડે તો ફરવું છે. હવે એમાં હું લગ્ન કરી અને જેની સાથે લગ્ન કર્યા હોય એને હું કેવી રીતે સુખ આપી શકું?
પણ તેમ છતાં પણ એ એના પિતાએ, એની માતાએ એવું નક્કી કર્યું કે અત્યારે છોકરો કદાચ બહુ એકદમ આક્રમક છે એટલે આવા વિચાર કરે છે, આપણે એના લગ્ન કરી દેશું એટલે આપોઆપ ઠરીને ઠામ થઈ જશે. એટલે એની સગાઈ કરવા માટે નક્કી કર્યું અને સગાઈ કરવાનો દિવસ પણ નક્કી થઈ ગયો. ત્યારે ભગતસિંહને થયું કે હવે મારે શું કરવું, મારા પિતા સમજતા નથી, સગાઈ થઈ જશે, સગાઈ થઈ જાય અને પછી હું ચાલ્યો જાઉં એ પણ વાત બરોબર નથી, કારણ કે સામી વ્યક્તિના મનમાં મારા માટેના કોઈ ભાવ ખોટા ઊભા થાય. એટલે તરત જ ભગતસિંહે પોતાના પિતા ઉપર એક ચિઠ્ઠી લખી કે પોતાના ફાધર ઉપર ચિઠ્ઠી લખી કે મારા પૂજ્ય પિતાશ્રી, તમે મને જીવનમાં સુખી જવા માગો છો, હું લગ્ન કરીને સ્થિર થાઉં એવું તમે ખરેખર ઈચ્છો છો, અને ખરેખર તમે ઈચ્છો છો જો એ જ પ્રકારે મારું જીવન પસાર કરવામાં મારી ઈચ્છા હોય તો તમે જે કરો છો એ ઉત્તમ છે, એમાં મારે કોઈ વાંધો પણ નથી. પણ હું તમને વિનંતી કરું છું કે મારે લગ્ન પણ કરવા નથી, સગાઈ પણ કરવી નથી, અને હું કોઈ પણ વ્યક્તિને દુઃખી પણ કરવા માગતો નથી. હું એની સાથે સગાઈ કરીશ તો પણ એ વ્યક્તિ દુઃખી થશે, અને તમે ફરજિયાત જો મારી પાસે લગ્ન કરાવશો તો પણ એ વ્યક્તિ દુઃખી થશે, કારણ કે મારા જીવનનો ધ્યેય માત્ર ને માત્ર રાષ્ટ્રભક્તિ છે. એટલે હું તમને હવે વધારે કહી શકતો નથી અને તમે માતા પિતા સમજતા નથી, એટલે માત્ર ન છૂટકે હું તમને આ ચિઠ્ઠી લખી જાણ કરી અને હું ઘર છોડી અને ચાલ્યો જાઉં છું. અને હવે તમે જેની સગાઈ મારી સાથે કરવાના હતા એની તમે વડીલ તરીકે રહી અને એની સગાઈ અન્ય જગ્યાએ તમે કરાવી દેજો, તમારા મિત્રને મદદ કરજો, બાકી હું નથી જવાનો. ત્યારે એ જે ભગતસિંહના પિતા અને જે એના મિત્ર હતા એને એમ થયું કે તમારો દીકરો કેટલી ઊંચાઈ ઉપર કામ કરે છે, રાષ્ટ્ર માટે મરી જવા માટે તૈયાર છે, પોતાના જીવનને સુખમય બનાવવું નથી. એટલે ખરેખર એ બંને જે કંઈ બન્યું એને સ્વીકારી લીધું. ભગતસિંહ ચાલ્યા ગયા, ખૂબ ફર્યા અને પછી ભગતસિંહે કેવી રીતે કર્યું એ વાત તો મારે કરવી નથી, એ તો આપણે બધા જાણીએ છીએ ને મેં અનેકવાર વાર્તામાં કીધું પણ છે. પણ મારે તો એટલું જ બતાવવું હતું કે એના મનમાં જે ધૂન હતી, એના પોતાનો જે ધ્યેય હતો અને એ ધ્યેય માટે એણે ભોગ આપ્યો શું કે પોતાના એકદમ સુમધુર જીવનનો ભોગ આપ્યો.
મધુર જીવન જીવી શકે એવા પ્રકારની બધી વ્યવસ્થા હતી. એમના પિતા પાસે પૈસા હતા, બધી વ્યવસ્થા હતી, પ્રતિષ્ઠા હતી, એના લગ્ન થઈ શકે એવી સ્ત્રી પણ નક્કી કરેલી હતી. પણ એ તમામ બાબતને છોડી અને એ ભાગી ગયા. ઘણા વખત સુધી ક્યાંય દેખાણા નહીં અને એ રીતે પોતાના ધ્યેય માટે એણે પોતે ભોગ બહુ આપ્યો. સમગ્ર યુવા પેઢીને, સમગ્ર માનવ જાતને આ ભગતસિંહ એમ સંદેશો આપે છે કે તમારા જીવનમાં જો કોઈ પણ પ્રકારનો ધ્યેય જો ચોકસાઈપૂર્વક નક્કી કર્યો હોય, દ્રઢ મનોબળ સાથે નક્કી કર્યો હોય, તો એને માટે તમારી કોઈ પણ સુખ, કોઈ પણ ભોગ એને જતો કરવાનો પ્રયત્ન કરશો તો જ તમે તમારા ધ્યેયમાં કામ કરી શકશો. મિત્રો, કેટલી ઊંચી વાત! ભગતસિંહનો આ સંદેશો પહોંચાડવા માટે જ મેં આ વાર્તા તમને પસંદ કરી છે. આ ભગતસિંહને યાદ કરતા આપણને પણ આંખમાં પાણી આવી જાય આજે પણ, આટલા વર્ષો પછી પણ, કે જેણે અંગ્રેજ સરકારની સામે એવી લડત કરી કે જેણે પોતાના જીવનનો ક્યારેય એણે પોતે ઈચ્છા નહીં કે મારે સારું જીવન જીવવું છે. હવે મારે મારા તમામ યુવા મિત્રોને એમ કહેવું છે કે આપણે આમાંથી કાંઈ પણ બોધ લઈ શકશું? હા, તો એ બોધ લેવા માટે સૌથી પહેલી વાત, આપણા જીવનની અંદર કોઈ ચોક્કસ ધ્યેય નક્કી કરો. આ ધ્યેયને દ્રઢ બનાવો, આ ધ્યેય માટે સતત વિચારો અને એક જ કામ કરવાની ભૂમિકા ઉપર તમારી તમામ શક્તિને લગાડી દો અને એને માટે તમારે જેટલો ભોગ આપવાનો હોય, તમારે કુટુંબ છોડવું પડે, કદાચ તમારે પરદેશ જવાનો તમારે ઈરાદો હોય અને કુટુંબ છોડવું પડે તો થોડા વખત કુટુંબ પણ છોડી દો. તમારે કદાચ કોઈ સૈન્યમાં, મિલિટરીમાં જવું હોય તો કદાચ તમે મિલિટરીમાં જાઓ ત્યારે તમે કુટુંબ સાથે રહી નહીં શકો, પણ તમારો ધ્યેય જો મિલિટરીમાં જવાનો હોય તો કુટુંબને છોડવું પડે. અને આવા કેટલાય ભોગ હું તમને અનેક વાત બતાવી શકું, પણ તમને ખબર છે કે જે આપણા ધ્યેયને પહોંચી વળવામાં વચ્ચે આડી આવતી તમામ બાબતો એને આપણે હંમેશા ધક્કો મારવો જોઈએ. મેં એવા અનેક વ્યક્તિને જોયા છે કે પોતાના જીવનની અંદર આગળ વધવા માટે પોતાના લગ્ન જીવનનો પણ ભોગ આપ્યો છે, પોતે એકલા રહ્યા છે, કામ કર્યું છે અને એવા આઝાદીની જે ફોજ હતી એમાં હજારોની સંખ્યામાં આવા ભગતસિંહ હતા. ભગતસિંહ તો એક ઊંચાઈ પર પહોંચ્યા, પણ આવા હજારો જે યુવાનો ખપી ગયા, એની પાછળ માત્ર ને માત્ર એનો ધ્યેય, અને એ ધ્યેયને કારણે આજે આપણે આ ભારતની આઝાદી, એટલે કે આપણે જે રહી છીએ એમાં કોઈ આપણા ઉપર કોઈ રાજ કરતું નથી, એવા પરિસ્થિતિમાં આપણને રહેવાની તક મળી છે. સૌ કોઈ આવો ધ્યેય નક્કી કરો અને જીવનમાં ટોચ ઉપર પહોંચો અને અન્યને ઉપયોગી થાવ. તમારા સ્વાર્થ માટેના ધ્યેય કરતાં અન્યને ઉપયોગી થાય એવા ધ્યેયને પહેલી પસંદગી આપો, એમ પણ ભગતસિંહ કહે છે. સૌને ધન્યવાદ.